ગંગા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. લાગા હું પહેલો લગાર પીતાંબર ગુરુ પાય, વેદ મહારસ ભાગવત ઓ जिन्होंने पायो प्रेम प्रसाद। इरादे लाख बनते हैं पर बन के टूट जाते हैं। इरादे लाख बनते हैं पर बन के टूट जाते हैं। यहाँ वही आते हैं जिन्हें माँ गंगा जी बुलाते हैं। આમાં કેટલાના મનોરથ એવા હશે કે આપણે જવું જ છે, જવું જ છે, પણ એન ટાઈમે ટિકિટ કેન્સલ થઈ જાય. મને કીર્તિભાઈ બધી વાત કરી. અને આમાં મારા જેવા ઘણા એવા હતા કે મનમાં નક્કી કરતો હમણાં નથી જવું, નથી જવું, તોય ધરાર આવવું પડ્યું અહીંયા. અને હું તો આવ્યો, મારા ઘરનાને ભેગા લીધા, બોલો. એ તો મને રસ્તામાં જ કહેતી હતી, ભલું થાય કીર્તિભાઈનું, મને ભેગો આવવાનો મોકો આપ્યો, નહીં તો તમે મને ક્યાંય લઈ જાઓ એમ છો નહીં. એટલે કારણ કે અઠ્યાવીસ વર્ષથી હું જ રૂગો બાર બાર ફર ફર કરું છું, ગા ગા કરું છું, એને તો મારા ઘરે ભજન રાખું ત્યારે મેળ પડે. એટલે આપણે બધા અહીંયા પ્રેમથી ભાવથી અહીંયા આવ્યા છે. અને ભાગવત યજ્ઞ તો ખરો જ. અને મને આવતા પહેલાં એમ કીધું હતું કીર્તિભાઈ કે આપણે એકાદ બે દિવસ ભજન કરશું, તમે આવો અહીંયા કથા શ્રવણ કરીએ, દેવી દેવતાઓના દર્શન કરીએ, ધર્મસ્થાનોના, અને એકાદ બે દિવસ ભજન કરશું. સાત દિવસ ભાગવત ભગવાન કથાનો યજ્ઞ કરીએ. પણ આજે અહીંયા આવ્યા પછી મને એમ કીધું બે દિવસ નહીં, સાતે સાત દિવસ ભજન કરવાના છે. એટલે ભજનનો યજ્ઞ થઈ ગયો. એટલે ભાગવત સપ્તાહ તો ખરી જ, પણ પાછો ભજનનો સપ્તાહ થઈ ગયો સાત દિવસ. એટલે એકવાર કીર્તિભાઈના આ વિચારને આપણે તાળીઓથી વધાવીએ. અને આજે તો હજી ઓર્ગનવાળા ભાઈ નથી, હજી સાજ અધૂરું છે, એટલે આપણે જે ફિલ્મી ગીતોનો જે પ્લાનિંગ કર્યો છે એ બધું આપણે એક બે દિવસ પછી કરશું બધે. આજે આપણે પહેલાં ભજનથી શરૂઆત કરીએ, એકાદ બે લઈશું, એટલે કીર્તિભાઈ ચિંતા ના કરશો તમે, પાછું એ એમનું ટેન્શન આવી જાય કે આ વારી ના કેમ કે છે, પણ ગાઈશું, બધું ગાશું. પણ હજી આપણે સાત દિવસ પડ્યા, ચિંતા ન કરશો, બધી ફરમાઈશો પૂરી થઈ જશે. પણ પ્રથમ ગજાનન ગણપતિ મહારાજને યાદ કરીએ તો મૂળ મહેલમાં વસે ગુણેશા મૂળ.